આઠમો ઋષભદેવ અવતાર થયો. નવમો પૃથુ અવતાર થયો ભગવાનનો. દસમો ભગવાનનો મત્સ્ય અવતાર થયો છે. 11મો કુર્મ અવતાર. 12મો ભગવાનનો જે અવતાર થયો તે ધન્વંતરી અવતાર. 13મો મોહિની અવતાર છે. આ ત્રણેય અવતાર સમુદ્ર મંથન વખતે જ થયા. 14મો પરમાત્માનો અવતાર થયો નૃસિંહ અવતાર. 15મો ભગવાનનો અવતાર થયો વામન અવતાર. 16મો પ્રભુનો જે અવતાર થયો છે તે છે પરશુરામ. 17મો ભગવાનનો અવતાર થયો છે તે વ્યાસ. 18મો ભગવાનનો અવતાર થયો રામ. 19મો બલરામ. 20મો કૃષ્ણ. 21મો ભગવાનનો અવતાર થયો બુદ્ધ. અને 22મો ભગવાનનો જે અવતાર થશે કલ્કી અવતાર જેને કહેવામાં આવે છે. તો પ્રશ્ન થાય કે તમે 24ની વાત કરી, ગણાવ્યા 22. તો ભાગવતમાં હંસા અવતારની પણ કથા છે, જે પેલા ગજેન્દ્રને છોડાવવા માટે ભગવાન આવ્યા તે હરિ અવતારની પણ કથા છે. મધુવનમાં ધ્રુવજીને મળવા આવ્યા ભગવાન, એ પણ હરિ અવતારની કથા છે. આ બધા ઉમેરીએ ને તો 24 કરતા પણ વધી જાય છે. એટલે કહી દીધું ભગવાનના અસંખ્ય અવતારો થાય છે. અને આમ જોઈએ ને તો પલ પલ પ્રતિક્ષણ પરમાત્મા એક નવો અવતાર ધારણ કરતા હોય છે. સૌથી મોટા સ્થૂલ અને સૂક્ષ્મ બે અવતાર કયા છે. આમ આ 24 અવતારોની કથા એ જ શ્રીમદ ભાગવતની કથા છે, જે પૂર્વે શ્રી શુકદેવજીએ પરીક્ષિતજીને સંભળાવેલી. તો અહીંયા પ્રશ્ન થયો કે બાપજી, આ ભાગવતની રચના કોણે કરી, ક્યારે કરી, કયા સ્થળે કરી, કયા હેતુથી કરી? બીજું, શુકદેવજી ભાગવત શા માટે ભણ્યા? અને ત્રીજું, પરીક્ષિતજીને એવું કયું દુઃખ આવ્યું કે અનશન વ્રત લઈને ગંગાના કિનારે આવીને બેસવું પડ્યું? આ પ્રશ્નના ઉત્તરમાં જવાબ આપે છે કે ભાગવતની રચના દ્વાપર આવ્યો ત્યારે સત્યવતી માતાને પરાશર ઋષિથી વ્યાસજીનો જન્મ થયો છે. અને બદ્રિકાશ્રમની અંદર વ્યાસજી એક વેદમાંથી ચાર વેદ બનાવ્યા છે, 17 17 પુરાણો લખ્યા છે, મહાભારત લખ્યું છે, એના દ્વારા ગીતા લાવ્યા છે. પણ આ બધું કરવા છતાં વ્યાસજીને સંતોષ નહોતો. અને આમ પણ સંતને ક્યારેય સત્કર્મથી સંતોષ થતો જ નથી. સતત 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 એને કંઈક ના કંઈક સત્કર્મ કરવાની ઈચ્છા થાય. આ સંતનો સ્વભાવ છે. પોતાના અસંતોષનું કારણ સમજાતું નથી અને તે સમયે નારદજી આવે છે અને નારદજી સમજાવે છે કે વ્યાસજી, તમે જે કંઈ પણ રચ્યું એ ચાર પુરુષાર્થને ધ્યાનમાં રાખીને રચ્યું છે: ધર્મ, અર્થ, કામ ને મોક્ષ. પણ તમે ભગવાનની નિષ્કામ ભક્તિને વર્ણવતો કોઈ ગ્રંથ હજી સુધી લખ્યો નથી. ઇન શોર્ટ, તમે જાનૈયાના ગાણા ગાયા છો, મૂર્તિયાને ભૂલી ગયા છો. હવે મૂર્તિયાના ગાણા ગાઓ. અને પોતાને કરેલી નિષ્કામ ભક્તિનું વર્ણન કરે છે કે પૂર્વજન્મની અંદર હું દાસીનો દીકરો હતો, મારી માં દાસી હતી, વેદવાદી બ્રાહ્મણને ત્યાં અનેક સંતો આવતા, હું સંતોની સેવા કરતો ને સંતોએ કૃપા કરી અને મને વાસુદેવ ગાયત્રી મંત્ર આપ્યો. ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. મારી માનું મૃત્યુ થયું ત્યારબાદ હું ઉત્તર દિશામાં ગયો અને ત્યાં મેં ભગવાનનું ધ્યાન કર્યું તો અંતઃકરણની અંદર પરમાત્માએ મને દર્શન આપ્યા. પ્રભુએ કહ્યું કે તારા પર કૃપા કરીને મેં તને દર્શન આપ્યા છે, હવે તારો આ દેહ છૂટશે ત્યારે તું મને પામીશ. હું ભગવાનને વાલો છું એનું કારણ સાવ ઠાલો છું એટલે નહીં, મેં પૂર્વજન્મમાં ભગવાનનું ખૂબ ભજન કર્યું છે. હું વ્યક્તિ વ્યક્તિ સુધી ગયો છું અને વ્યક્તિના અંદર રહેલા એ પરમાત્માને જગાડવાની કોશિશ કરી છે. નારદજીએ ખૂબ ભક્તિ પેરી કરી છે, ખૂબ ભગવાનનું ભજન કર્યું છે અને પરિણામે બ્રહ્માજીના માનસ પુત્ર તરીકે નારદજીનો જન્મ થયો. અને દેવતાઓએ સાત સ્વરની વીણા આપી છે. ભગવાનના ગુણ ગાઉં છું, ગવડાવું છું અને ત્રણેય લોકમાં વિચરણ કરું છું, ક્યાંય મારી ગતિ અટકતી નથી, કારણ મેં પૂર્વજન્મમાં કરેલું ભગવાનનું ભજન છે. નારદજી વ્યાસજીને ચતુશ્લોકી ભાગવત આપે છે અને પછી નારદજી ત્યાંથી વિદાય થાય છે. વ્યાસજી આ ચતુશ્લોકી ભાગવતને હૃદયસ્થ કરી અને પછી કલમ હાથમાં ઉપાડે છે અને લખવાની શરૂઆત કરે છે. અને વ્યાસજીએ લખ્યું, આંબો અખંડ ભુવનથી ઉતર્યો.
આંબો અખંડ ભુવનથી ઉતર્યો.
આંબો અખંડ ભુવનથી ઉતર્યો. વ્રજભૂમિમાં આંબાનો વાસ,
સખી રે આંબો રોપિયો. વ્રજ ભૂમિમાં આંબાનો વાસ, સખી રે આંબો રોપિયો.
આંબે વસુદેવજીએ બીજ વાવિયા.
આંબે વસુદેવજીએ બીજ વાવિયા.
હોવા દેવકીજી ક્ષેત્ર પ્રકાશ,
સખી રે આંબો રોપિયો. કે હોવા દેવકીજી ક્ષેત્ર પ્રકાશ, સખી રે આંબો રોપિયો.
આંબે યશોદાજીએ જળ સિંચિયા.
આંબે યશોદાજીએ જળ સિંચિયા.
નંદ ગોપ આંબાના રખેવાળ, સખી રે આંબો રોપિયો.
આંબો અખંડ ભુવનથી ઉતર્યો.
બ્રહ્માજીએ તે ચાર પત્ર લખિયા.
બ્રહ્માજીએ તે ચાર પત્ર લખિયા.
મુનિ નારદે કીધી છે જાણ.
બ્રહ્માજીએ ચાર પત્ર લખ્યા. એનો અર્થ, ચતુશ્લોકી ભાગવત બ્રહ્માજીએ કોને આપ્યું? નારદજીને આપ્યું. અને નારદજીએ ચતુશ્લોકી ભાગવત કોને આપે છે? હવે વ્યાસજીને આપીને નીકળ્યા છે. મુનિ નારદને કીધી છે જાણ, સખી રે આંબો રોપ્યો. અને પછી એમાંથી વિસ્તાર થયો અને 12 સ્કંદ, 335 અધ્યાય, 18,000 શ્લોકની સંહિતા તૈયાર થઈ, જેનું નામ વ્યાસજીએ આપ્યું શ્રીમદ ભાગવત. આની રચના કર્યા પછી વ્યાસજીને પૂરેપૂરો સંતોષ થયો છે, હવે આનંદ થયો. અને એ સંહિતા વ્યાસજીએ પોતાના પુત્ર શુકદેવને ભણાવી છે, કારણ કે પરમહંસ છે. જો રચનારાએ રચી લીધી તો ભગવાને ભણનારો તૈયાર કર્યો, ભણનારાએ ભણી લીધી છે તો હવે ભગવાન સાંભળનારો તૈયાર કરે છે. મહાભારતમાં પ્રવેશ કરાવે છે. મહાભારતનું યુદ્ધ થયું છે પાંડવો અને કૌરવો વચ્ચે, જેમાં ભીમના હાથે દુર્યોધનની સાથળ ભાગવામાં આવી છે. ઉરુભંગમ નાટક છે સરસ, ઉરુભંગમ. મરણ પથારીએ પડ્યો છે દુર્યોધન. એ સમયે એના મિત્રનું ભલું કરવાની ઈચ્છાથી અશ્વત્થામા આવે છે. પૂછે છે દુર્યોધનને કે મિત્ર બોલ, હું શું કરું તો તું રાજી થાય? ત્યારે દુર્યોધને કહ્યું, મિત્ર, અમે 100 કૌરવો હતા અને સામેના પક્ષમાં માત્ર 5 પાંડવો હતા. અમે 100 ભેગા મળીને પણ એક આધા પાંડવને પણ ઓછો ના કરી શક્યા. જો એકને પણ ઓછો કરી શક્યા હોત તો આજે મારો જીવ હરખથી જાત. અશ્વત્થામાએ કહ્યું, બસ આટલી જ ઈચ્છા છે ને તારી, હું પ્રતિજ્ઞા કરું છું કે સવારનો સૂર્યોદય થાય તે પહેલા પાંચે પાંડવોના મસ્તક ધડથી અલગ કરીને લાવીશ.
પ્રતિજ્ઞા કરીને નીકળ્યો, પણ અશ્વત્થામા જાણતો હતો કે આવેશમાં આવીને બોલી તો ગયો છું, પણ પાંડવોને મારવાના છે કે પાપડ નથી તોડવાનો. સામી છાતીએ તો લડવાની હિંમત નહોતી. કપટ વિચાર્યું કે રાત્રે જાઉં અને સૂતેલા હોય એટલે જ રેંસી નાખું. અશ્વત્થામાના અંતરની વાત અંતર્યામી કૃષ્ણને ખબર પડી ગઈ, કારણ કે બધાના અંતરમાં એ બેઠા છે ને. આ તરફ રાત્રિનો સમય છે. દ્રૌપદી પાંચ પથારી કરે છે, પાંચ પાંડવો સુવા માટે આવતા હોય છે. ત્યાં ભગવાન આવી જાય છે અને પાંડવોને કહે છે કે તમારે અહીંયા નથી સુવાનું, મારી સાથે આવવાનું છે. અને કૃષ્ણ કે પછી પાંડવો કંઈ તર્ક તો કરતા નહોતા, કદાપી ભગવાનની સાથે ગયા. આ તરફ દ્રૌપદીએ વિચાર્યું કે પાંચ પથારીઓ તો કરી છે, લાવો મારા પાંચ દીકરાઓને સુવડાવી દઉં. કિશોર અવસ્થાના છે, હાઈટ બોડીની અંદર પિતા જેવા લાગે છે. પાંચ દીકરાઓને સુવડાવ્યા દ્રૌપદીએ. માથા ઉપર હાથ ફેરવ્યો, જય શ્રી કૃષ્ણ કહ્યા અને ગયા છે. રાત્રિના સમયે પ્રતિશોધની જ્વાળાઓથી બળતો અશ્વત્થામા ખુલ્લું ખડગ લઈને આવે છે, કક્ષમાં પ્રવેશે છે. પાંચ પથારી, એની અંદર પાંચ જણને સૂતા જોયા, માની લીધું કે પાંડવો છે. અને ખડગનો પ્રહાર કરી પાંચેના મસ્તક ધડથી અલગ કરી દીધા. લોહીના ખાબોચિયા ભરાવા લાગ્યા, માંસના લોચા ચારે તરફ ઉડ્યા. અશ્વત્થામાનું શરીર લોહી લુહાણ થયું. પાંચેના મસ્તક લીધા હાથમાં, અટ્ટહાસ્ય કરતો ભાગ્યો. દુર્યોધનની પાસે આવીને નાખ્યા, લે મિત્ર, આ રહ્યા પાંચ પાંડવોના મસ્તક, બોલ કોનું આપું? દુર્યોધને કહ્યું, ભીમનું મસ્તક લાવો, મારે ભીમનું જોઈએ. એક માથું ઉપાડ્યું, લે આપ્યું. બે હાથ વડે જ્યાં દબાવે ભૂકો થઈ ગયું. અને એ જ સમયે સૂર્યોદય થયો. દુર્યોધન બોલ્યો કે આ ભીમનું માથું ન હોય ને સૂર્યોદય જેવો થયો જોયું તો પાંચ દીકરાઓના મસ્તક હતા.
દુર્યોધન જેવા નિર્હૃદયના અંદર પણ કરુણા જાગી છે. દુખી થયો દુર્યોધન. અશ્વત્થામાને કહ્યું, તે આ શું કર્યું? અમે તો ભાઈઓ અંદર અંદર લડ્યા, મર્યા, આજે અમે મર્યા, કાલે પાંડવો મરશે. કોઈ અમર પાટો લઈને તો આવ્યું નથી, પણ આ પાંચ દીકરાઓ હતા કે જે અમારા પાછળ તર્પણ કરત, પિંડદાન કરત, શ્રાદ્ધ કરત, તે તો એને પણ ખલાસ કરી દીધો. આમ કરતા કરતા દુર્યોધનના પ્રાણ ગયા છે. રાત્રિનો સમય વીત્યો, પ્રભાત થયેલું છે. દ્રૌપદી પોતાના દીકરાઓને જગાડવા માટે આવે છે. જેવો કક્ષમાં પગ મૂક્યો, લોહીના ખાબોચિયામાં પગ પડ્યો. જોયું ચારે તરફ લોહી ને માંસના લોચા છે. મસ્તક વગરના પાંચ ધડ પડેલા જોયા. અરે રાટી વ્યાપી, કેશવ કહી અને ચીસ નાખી છે. ભગવાન દોડતા આવ્યા, પાંડવો આવ્યા, જોયું પાંચ દીકરાઓના ધડ પડ્યા છે. દ્રૌપદી ખૂબ રડ્યા, કારણ કે જે માએ મસ્તક ઉપર હાથ ફેરવીને જય શ્રી કૃષ્ણ કીધું હોય ને સવારે મસ્તક જ ના હોય તો. દ્રૌપદીએ બધાને રડાવ્યા છે. ભગવાન દ્રૌપદીને છાની રાખે, સાંત્વના આપે. ત્યારે દ્રૌપદીએ કહ્યું કે કેશવ, મારા પાંચ દીકરાઓ મર્યા ને એનું મને દુઃખ નથી, મને દુઃખ એ વાતનું છે, મરતી વેળાએ એના મોઢામાં તારું નામ ના આવે. અમે ક્ષત્રિય છીએ. ક્ષત્રિયનો દીકરો યુદ્ધમાં લડે, મરે અને વીરગતિને પામે, કાં તો ભગવાનનું ભજન કરે અને મુક્તિને પામે. આમની તો આ બેમાંથી એકય ગતિ નથી થઈ. ના વીર ગતિને પામ્યા છે, ન મુક્તિને પામ્યા છે. ભગવાને પાંચે ધડ ઉપર દ્રષ્ટિ કરીને મુક્તિ આપી છે. ભગવાને તો પોતાનું કર્તવ્ય નિભાવ્યું, પણ અર્જુન પતિ છે, પ્રતિજ્ઞા કરી કે હે પાંચાલી, તારા પાંચે દીકરાઓના મસ્તક ને કાપનાર જે છે એનું માથું કાપીને લાવીશ, એનો પાટલો બનાવીશ, એના ઉપર તને બેસાડીને હું પુત્ર શોકનું સ્નાન કરાવીશ. ભગવાનની સામે જોયું, ભગવાને રથ તૈયાર કર્યો છે, ભગાવ્યો. ખબર પડી કે આ કામ અશ્વત્થામાનું છે.
અશ્વત્થામાની પાછળ રથ ભાગ્યો. અશ્વત્થામાને પણ સમજાયું કે મારા અને કાળની વચ્ચે જાજુ અંતર નથી. હાથની અંદર બાણ લીધું.